UNA તાલુકાના અને ગીરગઢડા તાલુકામાં બુલડોઝર ચાલી રહ્યું છે, શું કહેશો?
નમસ્કાર, હું છું જયસિંહભાઈ શામજીભાઈ રાઠોડ, સામાજિક કાર્યકર્તા. જે ગીર સોમનાથ જિલ્લાની અંદરમાં UNA તાલુકા આવેલું, UNA તાલુકાના અલગ અલગ ગામડાઓ 128 ગામડાઓ છે. તે ગામડાની અંદરમાં જે રીતે ડેમોલેશન કરવામાં આવેલું છે, અગાઉ પણ અમારી રજૂઆત હતી કે સંપૂર્ણ રીતે ડેમોલેશન થવું જોઈએ, પણ સંપૂર્ણ રીતે ડેમોલેશન થતું નથી. દેલવાડા ગ્રામીણની વાત કરીએ તો દેલવાડા ગ્રામીણની અંદરમાં જે રીતે આજે પેશકદમી હાલની અંદરમાં થઈ રહી છે, ગૌચરની જગ્યાઓ આજે પણ દબાવવામાં છે. જે ડેમોલેશન કરવામાં આવ્યું છે એ ફરીથી ગ્રાહકો, વેપારીઓ ફરીથી દુકાનો ચાલુ કરી અને પરત ધંધો કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આમાં કોઈ સંજોગની અંદરમાં ક્યાંક ને ક્યાંક અસંખ્યાની હિસાબે આ લોકો જે કરી રહ્યા છે એ બિનકાયદેસર છે, ગેરપ્રવૃત્તિ છે. અને રહી વાત ગુપ્ત પ્રયાગની અંદર, ગુપ્ત પ્રયાગની અંદરમાં ગૌચરની અંદર લાખો એકરની જમીન દબાવીને ખાઈ ગયા છે. આજે એની અંદર બગીચા બનાવીને બેઠા. તો ડેમોલેશનની અંદરમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરશ્રીને અમારી આ રજૂઆત છે અને અમે રજૂઆત કરવાના પણ છે કે જે રીતે ડેમોલેશન થઈ રહ્યું છે એ ખરેખર શાંતિપૂર્વક અને જે રીતે જે પણ ગ્રામ પંચાયતના હોય કે સંસદીયના હોય કે પછી તાલુકાના હોય કે ધારાસભ્યના હોય, જે મત વિસ્તારનું જે આવતું હોય એને ડેમોલેશન સંપૂર્ણ રીતે થવું જોઈએ, પણ આ સંપૂર્ણ રીતે થયું નથી. દેલવાડાની વાત કરીએ છીએ તો દેલવાડાની અંદરમાં જે રોડ સાઈડની જગ્યાઓ હતી, જેને ચાર ચાર રસ્તા કહેવામાં આવે છે, તો ચાર રસ્તાની અંદરમાં જે તોડફોડ કર્યું છે, ડેમોલેશન કર્યું છે, દરગાહો, મંદિરો જે કંઈ હટાવવામાં આવ્યા છે, તોડી પાડવામાં આવેલા છે, પણ ક્યાંક ને ક્યાંક જે અંદરનો રસ્તો છે, જે અંદરના જે પેશકદમી ગૌચર દબાવેલા આવેલું છે, એમાં કઈ ડેમોલેશન કરવામાં આવ્યું નથી. એટલે અમે સરકારશ્રી લગી આ રજૂઆત કરવાના છીએ. અગાઉ પણ અમારી રજૂઆત હતી અને આજે પણ અમે કરી રહ્યા છીએ અને મીડિયાના અને પ્રેસના માધ્યમથી પણ અમે કલેક્ટરશ્રીને અને ગૃહ સુધીનો, અમે મુખ્યમંત્રી સુધીનો અમે આ સંદેશો પાઠવીએ છીએ કે દેલવાડાના 128, ઉનાના 128 ગામડાઓની અંદરમાં જે જે રીતે દેલવાડા, નાલિયા માંડવી, વાસોજ, ચેકપોસ્ટ, તળ, એની અંદરમાં અમારી ઘણી બધી લડત અગાઉ પણ હતી ગૌચર અને પેશકદમી બાબતથી. આજે પણ અમારી લડત એ છે કે જે ડેમોલેશન કરવામાં આવેલું છે એ શાંતિપૂર્વક થયું નથી અને કલેક્ટરશ્રીને એવી અનુરૂપ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ અને આકાર રાખીએ છીએ કે ભાઈ આવનારા સમયની અંદરમાં જે ડેમોલેશન કરવામાં આવે તો શાંતિપૂર્વક અને સંપૂર્ણ રીતે થવું જોઈએ એવી અમારી માંગણી છે. ધન્યવાદ.